ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था। कुर्बान हुआ तेरी असमत पे मैं, कितना नसीबों वाला था।
એટલે માટીના રમકડા બનાવવાના હતા તો સરસ મજાના રમકડા બનાવી આવ્યા છો તમે બધા. વેરી ગુડ, બધા તાળી પાડો. સરસ, બહુ સરસ રમકડા બનાવ્યા છે.
तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू।
અહીંયા આવી.
तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू।
પિંડો બનાવ્યો, પછી એમાં મોતીડા, પછી એમાં
केसरी।
પછી તને મજા આવી છે બનાવવામાં? શું કર્યું તું તે?
ओ हीर मेरी, तू हंसती रहे, तेरी आंख घड़ी भर नम ना हो। मैं मरता था जिस मुखड़े पे, कभी उसका उजाला कम ना हो।
કેરી બનાવી હતી તે? માટલું બનાવ્યું તું?
ओ माई मेरी, क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है? तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है।
વેરી ગુડ, કેવી સરસ ને ગાય બનાવી છે, જો.
तेरी मिट्टी।
પછી વિશ્વાસભાઈ બળદ ગાડું બનાવી આવ્યા, પછી ફ્રૂટ બનાવી આવ્યા છે, ઊંટ. વેરી ગુડ, બહુ સરસ રમકડા બનાવ્યા. તમને માટીના રમકડા બનાવવામાં મજા આવી? હે? તમને ગારામાં ગોળ ગોળ ધ્રુવભાઈ, શું બનાવી આવ્યા છો? મોરલો. વાહ, વેરી ગુડ, મોરલો તો સરસ બનાવ્યો છે. પછી કેવી રીતે બનાવ્યો મોરલો?
કલરથી.
પેલા શેનાથી બનાવ્યો તો?
ગારાથી. ગારાથી.
ગારાથી બનાવ્યો તો. સરસ બનાવ્યો. પછી કલર પૂર્યો. વાહ, સરસ મજાના પીછાઈ બનાવ્યા છો ધ્રુવભાઈએ તો. પછી બીજું શું છે?
કાગડા.
કાગડો. અરે વાહ, કાગડો તો બહુ સરસ બનાવ્યો છે. કાળા રંગનો એમ ને કાગડો બનાવ્યો. સરસ, તાળી પાડે ધ્રુવભાઈ માટે. વેરી ગુડ. અંજુબેન, શું બનાવ્યું છે? સરસ બનાવ્યો છે. કોણે બનાવ્યો?
મેના મારા બાઈએ.
કોણે બનાવ્યો?
મેન મારા બાઈએ.
હે, તો તે શું કર્યું તું આમાં?
ટોપી.
ટોપી બનાવી હતી. વાહ, સરસ બનાવ્યો છે હાથી હો. વેરી ગુડ, તાળી પાડો અંજુબેન માટે.